રૂરલ પોલીસની ટીમે ભોમાપાડીથી કાંજરન છોડ જતા રોડ વચ્ચે આવેલી વાંકી નદીના પુલ પાસેથી એક કિયા કારમાંથી સાતસો અઠ્યાવીસ નંગ વિદેશી દારૂ ઝડપી પાડ્યો ચાલક અને ક્લીનરને વોન્ટેડ જાહેર કર્યો તારીખ 10 ઓગસ્ટ શનિવારના રોજ 5:15 પંદર કલાકની મળતી માહિતી મુજબ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી જે દરમિયાન ખાનગીરાએ બાદમે મળી હતી કે

રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી